ભરૂચ જિલ્લામાં આવેલા નવેઠા ગામની પ્રાથમિક મિશ્ર શાળા ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક મિશ્ર શાળા, નવેઠા, તાલુકો જિલ્લો ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય શ્રી બારોટ જ્યોત્સનાબેન એન નાઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સહયોગ સાથે બચ્ચો કી પાઠશાળા અંતર્ગત સમર કેમ્પ 2024-25નું આયોજન તારીખ 5/5/2025 સોમવારથી તારીખ 6/5/2025 અને મંગળવાર 2 દિવસમાં કરવામાં આવ્યું, જેમાં ભાડભૂત સીઆરસી પ્રકાશભાઈ એસ પટેલ, એસએમસીના સભ્યો રમીલાબેન એમ પરમાર, હરેશભાઈ પટેલ, અબ્દુભાઈ ગિલીટ, આશાબેન વસાવા અને રિઝવાનાબેન મંસૂરી તથા શાળાના સ્ટાફગણ ધર્મિષ્ઠાબેન પટેલ, જેતલબેન ઋષિ, માનસીબેન ભટ્ટ વગેરે હાજર રહ્યા હતા, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ ભાવ વિભોર બન્યા હતા. આ પ્રસંગે બાળકોને પણ મજા આવી હતી. બાળકો ઉત્સાહ સાથે વિવિધ રમતો રમ્યા. ખોખો, લંગડી, પકડદાવ, આંધળી ખિસકોલી, ક્રિકેટ તેમજ બાળગીત તેમજ અભિનય ગીત, દેશભક્તિ ગીત, ઉખાણા, ચિત્રકામ, રંગપૂર્ણી, માટીકામ, ચિત્રકામ વગેરે પ્રવૃત્તિ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી બારોટ જ્યોત્સનાબેની પ્રવૃત્તિમાં પ્રથમ નંબર આવનાર બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. એસએમસીના સભ્યો તથા આચાર્યશ્રી તરફથી બાળકોને જમાડવામાં આવ્યા હતા. 2 દિવસ બાળકોને દરેક પ્રવૃત્તિ કરવામાં આનંદ આવ્યો. આ સમર કેમ્પ ખૂબ જ યાદગાર રહ્યો હતો અને બાળકોએ આનંદ અને ઉત્સાહભેર આ સમર કેમ્પમાં ભાગ લીધો અને આનંદ વિભોર થયા હતા. યાસીન દિવાન, GUJARAT ADBHUT NEWS Gujarati, Bharuch.
मैं नामधारी हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे साथ जय हिंद जय हिंद जय हिंद। रास्ते पे चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के। मंजिल से पहले ना लूंगा।
નગારું તો વાગે છે, નગારું તો વાગે છે, ગામના છોકરા નાચે છે, ગામના છોકરા નાચે છે, મરચું તીખું લાગે છે, પોપટને બહુ ભાવે છે, મરચું તીખું લાગે.
પોપટને બહુ ભાવે છે. જલેબી મને ભાવે છે. પપ્પા રોજ લાવે છે. જલેબી મને ભાવે છે. પપ્પા રોજ લાવે છે.
આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.